નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમદ કેરાની અને આપ નિહાળી રહ્યા છો Hum Tv Bharuch. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર વિગતવાર. ભરૂચમાં ગત વર્ષે સપ્ટેમ્બર માસમાં નર્મદા નદીમાં ભયંકર પૂર આવવાની બનેલ ઘટના કુદરતી નહીં પરંતુ માનવ સર્જિત હોવાના ગંભીર આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા નર્મદા કંટ્રોલ ઓથોરિટીના આવેલ અહેવાલો બાદ પત્રકાર પરિષદ યોજીને કરવામાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે ભાજપના નેતાઓએ વડાપ્રધાનને વહાલા બનવા માટે ડેમમાંથી 12 કલાક મોડું પાણી છોડ્યું, જેને લઈને Bharuch અને Ankleshwar ની જનતાને કરોડો અબજો રૂપિયાનું પૂરથી નુકસાન થયું હતું. ગત તારીખ 18મી સપ્ટેમ્બરના રોજ Bharuch અને Ankleshwar માં અને અન્ય નર્મદા નદી કાંઠા વિસ્તારમાં આવેલ પૂર કુદરતી નહીં પરંતુ ભાજપ સર્જિત પૂર હોવાના આમ આદમી પાર્ટી એ નર્મદા કંટ્રોલ ઓથોરિટીના રિપોર્ટ સામે આવ્યા બાદ ગંભીર આક્ષેપ કર્યા છે. ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર ચૈતર વસાવા અને ગોપાલ ઇટાલિયાએ નર્મદા કંટ્રોલ ઓથોરિટીના સામે આવેલ રિપોર્ટમાં મહત્વની બાબતો પર પ્રકાશ પાડવા પત્રકાર પરિષદ યોજી હતી અને ભાજપ સરકારને પૂર માટે દોષિત ઠેરવી હતી. વડાપ્રધાનને વાલા બનવા માટે ભાજપની સરકારના નેતાઓએ 12 કલાક સુધી ડેમમાં પાણીનો સંગ્રહ વધુ કરી રાખ્યો હતો, જેથી Ankleshwar અને ભરૂચની જનતાને કરોડો અબજો રૂપિયાનું નુકસાન ભાજપ સરકારે કરાવ્યું હોવાના ગંભીર આક્ષેપ તેમણે કર્યા છે. આજરોજ આમ આદમી પાર્ટીના Bharuch બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે ગત 17મી સપ્ટેમ્બર 2023ના રોજ Bharuch અને Ankleshwar માં જે પૂર આવ્યું હતું તે કુદરતી નહીં પરંતુ ભાજપ સર્જિત પૂર હતું. પહેલા પણ જ્યારે પૂર આવ્યો ત્યારે પણ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીએ કહ્યું હતું કે આ માનવ સર્જિત પૂર છે અને હવે તો નર્મદા કંટ્રોલ ઓથોરિટી, જે ભારત સરકારની જ એક સંસ્થા છે, તેના સદસ્યો અર્થાત એન્જિનિયરોની ટીમે નદીના કમાન્ડ એરિયામાં પૂરલક્ષી તપાસ કરી હતી, જેમાં કેટલીક મહત્વની બાબતો સામે આવી છે. ભાજપ સરકારના નેતાઓએ વડાપ્રધાનને વહાલા બનવા માટે 12 કલાક મોડું ડેમમાં પાણી છોડી પાણીનો સંગ્રહ કરી રાખ્યો હતો, જેનાથી ડેમમાં પાણીની આવક સામે જાવક જોઈએ તે પ્રકારે ન થતા પૂર આવ્યો હોવાના ગંભીર આક્ષેપ તેમણે કર્યા હતા. તદુપરાંત ડેમમાં સ્ટીલવે ગેટ પણ ન ખોલવામાં આવ્યા, જેનાથી પણ કહી શકાય કે સમયસર ગેટ ખોલાયા હોત તો કદાચ નદીના જમણા ડાબા કાંઠા વિસ્તારમાં પૂર ના આવત અને કદાચ આવત તો પણ નુકસાની ઘટાડી શકાત. ભાજપ સરકારની બેદરકારીના કારણે Ankleshwar ભરૂચની જનતાને કરોડો અબજો રૂપિયાનું નુકસાન થયું હોવાના તેમણે ગંભીર આક્ષેપ કર્યા છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે વડાપ્રધાનને વહાલા બનવા માટે ભાજપ સરકારના નેતાઓએ ડેમમાંથી મોડું પાણી છોડ્યું હતું, ત્યારબાદ વડાપ્રધાનના જન્મદિવસે પાણી છોડી તેમને અનોખી ભેટ આપવામાં આવી હતી, જેને લઈને તેના બાદના દિવસોમાં 18 લાખ ક્યુસેક જેટલો જંગી પાણીનો જથ્થો નદીમાં ઠાલવવામાં આવ્યો હતો. જો સમયસર પાણી છોડવામાં આવ્યું હોત તો કદાચ 10 લાખ ક્યુસેક જેટલો જ પાણીનો જથ્થો છોડવામાં આવ્યો હોત, જેનાથી પૂરને અટકાવી શકાત.
અથવા તો પૂરમાં થયેલ નુકસાનીને મહદ અંશે ઘટાડી શકાત, પરંતુ ભાજપ સરકારના નેતાઓએ વડાપ્રધાનને વહાલા બનવા માટે પાણીનો સંગ્રહ કરી ગંભીર બેદરકારી દાખવી હોવાના તેમણે આક્ષેપો કર્યા હતા. વધુમાં આ મામલે આગામી દિવસમાં આમ આદમી પાર્ટીનો સ્ટેન્ડ શું રહેશે તે બાબતે એમને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી દ્વારા આગામી દિવસમાં કલેક્ટરને આ બાબતે રજૂઆત કરવામાં આવશે. પૂર જે આવ્યું તે કુદરતી ન હોવાના નર્મદા કંટ્રોલ ઓથોરિટીના રિપોર્ટ બાદ વાત સામે આવતા હવે આ મામલે યોગ્ય પગલાં ભરવા અને કસૂરવારો સામે કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવશે. તદુપરાંત જો આ મામલે કલેક્ટર રાહે યોગ્ય ન્યાય ન મળે તો આગામી દિવસમાં કોર્ટના દ્વાર ખખડાવવાની ચીમકી તેમણે ઉચ્ચારી હતી. તો આ મામલે કસૂરવાર કોણ તેવા સવાલો પૂછવામાં આવતા તેમણે કહ્યું હતું કે ભાજપના નેતાઓ જેમણે વહાલા બનવા માટે અને વડાપ્રધાનને ભેટ આપવા માટે પાણીનો સંગ્રહ કરાવ્યો, તદુપરાંત નર્મદા વિભાગ સાથે સંકળાયેલા કેટલાક કર્મચારીઓ જેમણે ભાજપના નેતાઓની ન માનવા જેવી વાતને માની પૂર લાવવામાં સહભાગી બન્યા, તેઓને તેમણે કસૂરવાર ઠેરવ્યા હતા. ત્યારે આગામી દિવસમાં હવે આમ આદમી પાર્ટી દ્વારા આ મામલે કેવા કેવા કાર્યક્રમો આપવામાં આવે છે અને સરકાર તરફથી તેના કેવા ઉત્તરો આપવામાં આવે છે તે જોવું રહ્યું.
ગયા સપ્ટેમ્બર મહિનામાં 2023માં Bharuch અને Ankleshwar વિસ્તારમાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું અને એ વખતે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ લોકોને ખૂબ મદદ કરી, સેવા કરી અને સાથે સાથે અવાજ પણ ઉઠાવ્યો હતો કે આ પૂર કુદરતી કારણોથી આવેલ નથી, પરંતુ ભાજપ દ્વારા કરવામાં આવેલ ગંભીર ષડયંત્રના ભાગરૂપે આ પૂર આવ્યું છે. આજે જ્યારે હું આ બોલી રહ્યો છું ત્યારે નર્મદા કંટ્રોલ ઓથોરિટી ભારત સરકારની એક સંસ્થા છે. આ સંસ્થાના સદસ્ય એટલે કે એન્જિનિયરોએ અહીંયા નર્મદા વિસ્તારમાં આખા નદીના કમાન્ડ એરિયામાં તપાસ કરેલી અને એનો એક અહેવાલ આપ્યાની સમગ્ર માહિતી સામે આવી છે માધ્યમોના દ્વારા. આ અહેવાલમાં, નર્મદા કંટ્રોલ ઓથોરિટીના અહેવાલમાં એવું સ્પષ્ટ જણાવાયું છે કે જો 12 કલાક પહેલા ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત, સરદાર સરોવરના ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત, તો Ankleshwar અને ભરૂચનું પૂર જે છે એ અટકાવી શકાયું હોત, જાનમાલની નુકસાની અટકાવી શકાય હોત. આ અહેવાલની અંદર એવું પણ જણાવવામાં આવ્યું છે કે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ જે આવે છે કે જેનાથી નક્કી કરી શકાય કે કેટલું પાણી આવશે અને કેટલું પાણી છોડવાનું છે, એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો નથી. આમ ગંભીર પ્રકારની ગુનાહિત બેદરકારી ભાજપના લોકોએ કરેલ છે. 17મી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવા માટે થઈ અને Bharuch અને Ankleshwar ના લોકોના જાનમાલને કરોડો રૂપિયાનું નુકસાન ભાજપવાળાએ પહોંચાડ્યું છે. આથી આમ આદમી પાર્ટી આ ગંભીર પ્રકારની ઘટનાનો વિરોધ કરે છે અને આવનારા દિવસોમાં ભાજપની આજે ભાજપ સર્જિત જે પૂર લાવવામાં આવ્યું છે એની સામે લડત ચલાવશે.
ભરૂચના જે ખેડૂતો છે એ લોકો વારંવાર રજૂઆત કરે છે જમીનના જંત્રીને લઈને, તો એ લોકો સાથે જે અન્યાય થાય છે એના માટે આમ આદમી પાર્ટી કેમ કોઈ દિવસ આગળ નથી આવતી?
અમારા આગેવાન માનની ચૈતરભાઈ વસાવા હંમેશા Bharuch લોકસભા અને Bharuch નર્મદા વિસ્તારના ખેડૂતોની સાથે હોય છે. એ જંત્રીની બાબત હોય કે નેશનલ હાઈવેના પ્રોજેક્ટમાં જે જમીન સંપાદન થાય છે એમાં વળતરનો પ્રશ્ન હોય કે આ જમીન ધોવાણ જે ભાજપ સર્જિત પૂરની અંદર ખેડૂતોના જમીનના ધોવાણનો પ્રશ્ન હોય, ચૈતરભાઈ અને આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે છે અને ભવિષ્યમાં પણ કોઈ પ્રશ્ન હશે તો ખેડૂતો સાથે આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈ ખભે ખભો મિલાવીને ઉભા રહેશે.
આ પૂર મુદ્દે આપણે હાઈકોર્ટ સુધી કે જઈ શકીએ કે
જઈ શકીએ.
આજે પૂર હોનારત જે થઈ છે એનો અહેવાલ આવ્યો છે. આ અહેવાલને લઈને આમ આદમી પાર્ટી કોની કોની વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવશે?
આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં કલેક્ટરના માધ્યમથી સૌથી પહેલા રજૂઆત કરીને કે આ ભાજપ સર્જિત પૂર જે રીતે આવ્યું છે એના તમામ દોષિતોને સજા કરવામાં આવે, જેમણે આવી ગુનાહિત બેદરકારી કરી છે એમને કઠોરમાં કઠોર સજા થાય એની માટેની માંગણી અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી મૂકીશું અને યોગ્ય પગલાં લેવાય તો સારી બાબત છે, ન લેવાય તો આગળ જે કંઈ પણ હાઈકોર્ટ કે ઉપરની કોર્ટો સુધી પણ જવું પડે તો અમે એના માટે તૈયાર છીએ.
દોષી તો કોણ?
ભાજપના નેતાઓ અને નર્મદા વિભાગ સાથે સંકળાયેલા કેટલાક કર્મચારીઓ કે જેઓએ ભાજપના આવા ન માનવા લાયક આદેશોને માની અને Bharuch Ankleshwar ના વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું, એ તમામ લોકો આના દોષિતો છે.